Sardardham દ્વારા આયોજિત ઓનિક્સ જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સપોનું આયોજન આગામી તારીખ નવ, દસ, અગિયાર, બાર જાન્યુઆરી દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થઈ રહ્યું છે, જેનો ઉદ્દેશ અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ ગત મહિને જ યોજાયો હતો. તાજેતરમાં આ એક્સપોને અનુલક્ષીને અમદાવાદના નિકોલ ખાતે એક પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ હતી. આ પ્રમોશનલ ઇવેન્ટમાં જીપીબીએસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર ધામ વતી અત્રે અમે એક જીપીબીએસની ટીમ તરીકે અમે ઉપસ્થિત છીએ, ત્યારે હું તમને ગોવિંદભાઈ વરમોરા, પ્રેસિડન્ટ જીપીબીએસ બે હજાર પચીસ, ઇવેન્ટ પાર્ટનર જીતુભાઈ અને સહયોગી જીતુભાઈના સુભાષભાઈ, એક સેવક તરીકે સરદારધામના નટુભાઈ પટેલ, અમદાવાદ, અહીંયા ઉપસ્થિત છીએ. અને આજે સરદારધામની એક સરસ ઇવેન્ટ બે હજાર પચીસમાં પાંચમી આવૃત્તિ ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની થવા જઈ રહી છે, એટલે અમે આજે આપની વચ્ચે ઉપસ્થિત છીએ પ્રમોશનલ ઇવેન્ટ તરીકે.
એક્સપોનો અ, મ- મુખ્ય પર્પઝ શું છે અને આવનારા સમયમાં અ, શું ફાયદો છે અ, વેપારીથી અને તમામ વર્ગથી?
આજે યુવકોને એક રાહ ચીંધવા માટે, આપણે જાણીએ છીએ કે ઘણા ઘણા બધા પ્રશ્નો યુવકોના મનમાં છે, એમને સારું ભણેલા છે. એક સરદાર ધામમાં એક અમે જે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ચલાવવાનું ચાલુ કર્યું છે, જે ગઈ સાલથી, એ સ્કિલ જ્યારે લઈને બહાર નીકળે છે, એક તો અમારે સરદારધામ વતી જે બધા કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં ભાગ લઈને ગવર્મેન્ટના વિવિધ વિવિધ ડિપાર્ટમેન્ટમાં લગભગ ચારેક હજાર યુવક અને યુવતીઓ જોડાયા છે. એ પછી અમારે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં જે તૈયાર થાય છે એમાંથી પણ બે વર્ગ છે. એક વર્ગ છે કે જેને કાંઈક એન્ટરપ્રિનરશીપ કરવી છે, અને કોઈકને સારા કોર્પોરેટમાં જોડાવવું છે. તો જેને એન્ટરપ્રિનરશીપ કરવી છે તો એને કોન્ટેક્ટનું પ્લેટફોર્મ. આજે એવું નથી કે દરેક જણે મેન્યુફેક્ચરિંગ કરવું. આજે સર્વિસ સેગમેન્ટ એ ડાબા હાથ અને જમણા હાથ જેટલું જ વિકસી રહ્યું છે કે જેમાં લો કેપેક્સ પણ માઇન્ડ પાવરની ગેમ છે, પણ એ લોકોને કોન્ટેક્ટ નથી. તો એક સરદારધામ એના કર્તવ્ય રૂપે આ દર ઓલ્ટરનેટ વર્ષે આવી ઇવેન્ટ કરીને આખા ગુજરાત, આખા રાજ્ય અને છેલ્લે જ્યારે અમે રાજકોટમાં ચોથી ઇવેન્ટ કરી લાસ્ટ યર જાન્યુઆરીમાં, ત્યારે અમને ખબર પડી કે લગભગ ખૂબ મોટા પ્રમાણમાં પરદેશથી ઉદ્યોગપતિઓ આવ્યા અને એમની જ્યારે બાયર સેલર મીટ કરી તો એ બાયર સેલર મીટ લગભગ પાંચ કલાક ચાલી. એ લોકોએ ત્યાં સૌરાષ્ટ્રની જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લીધી. Engineering, agriculture related equipment, ceramic component for the homes manufacturers, અને એ લોકોને એક વિશાળ તક બાયર તરીકેની જ્યારે મળી ત્યારે આપણા એક યુવક યુવતીઓને અમને લાગ્યું કે એમના ચહેરા ઉપર જે અમે સ્મિત જોયું અને પછી એક ડિમાન્ડ આવી કે આ રાજકોટમાં જો સાત લાખ વિઝિટર્સ જો ચાર દિવસમાં જોઈ શકતા હોય તો આપણે ગાંધીનગરમાં આ ઇવેન્ટ કરવી જોઈએ અને આને એક મોટા ફલક પર લઈ જવી જોઈએ. આ વસ્તુ ગાંધીનગરમાં પણ અમે બે હજાર વીસમાં કરેલી હેલિપેડ ગ્રાઉન્ડમાં, અને ત્યારે ગોવિંદ કાકા અને એ ફેમિલી એક મોટા સ્પોન્સર તરીકે હતા.
ચંદ્ર કથિરિયા છે. સરદારધામમાં ટ્રસ્ટી તરીકે પણ હું જોડાયેલો છું અને જીપીબીએસ બે હજાર ચોવીસમાં અમારી company as an event partner તરીકે હતી અને બે હજાર પચીસમાં પણ અમે ગર્વ સાથે કહી શકીએ કે જ્યારે ગાંધીનગરમાં નવથી બાર જાન્યુઆરી જે એક્ઝિબિશન થાય છે એમાં પણ અમારી કંપની ઇવેન્ટ પાર્ટનર તરીકે છે અને ક્રિએટર ઓફ કોમ્યુનિકેશનનો હું ડિરેક્ટર છું.
ખાસ એનું આયોજન શું કર્યું છે અને એમાં કોણ કોણ વિદેશથી આવવાના છે?
અ, આયોજનની વાત કરીએ તો જીપીબીએસની અંદર દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અમે અલગ અલગ પેવેલિયન બનાવીએ છીએ. એગ્રીકલ્ચર, એન્જિનિયરિંગ, સ્ટાર્ટઅપ, ફૂડ, એવી રીતે દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અલગ અલગ પેવેલિયન હોય છે. એ પેવેલિયનની અંદર જે પણ ઇન્ડસ્ટ્રીઝ પાર્ટિસિપેશન કરવા માગતી હોય તો એમના સ્ટોલ છે, એ પર્ટિક્યુલર પેવેલિયનની અંદર એમના સ્ટોલ હોય છે. આમનું પ્રમોશન છે દેશ અને વિદેશમાં. જીપીબીએસ બે હજાર ચોવીસમાં પણ અમે લગભગ ચાલીસથી પણ વધારે કન્ટ્રીઝમાંથી ઇન્ટરનેશનલ બાયર્સને વિઝિટ કરાવેલી હતી. આ વર્ષે પણ દેશના દરેક સ્ટેટની અંદર અને ઘણા બધા કન્ટ્રીઝની અંદર પ્રમોશન ચાલી રહ્યું છે.
જેથી કરીને બી ટુ સી ગુજરાતના તો ઘણા બધા વિઝિટર્સ આવે અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટને ફાયદો થાય, પણ સાથે સાથે બી ટુ બીને પણ અમે એટલું જ પ્રોત્સાહન આપી અને સારામાં સારા વિઝિટર્સ મુલાકાત લે અને બિઝનેસમાં વધારેમાં વધારે એક્ઝિબિટર્સને ફાયદો થાય એના માટેના અમારા પ્લાનિંગ હોય છે.
ભાઈ વરમોરા, મારું પોતાની બિઝનેસ ફર્મ છે સન્નાટ ગ્રુપ. સરદારધામમાં ટ્રસ્ટી તરીકે સરદારધામની રચના થઈ એ વખતથી આજ સુધી ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું ને બે હજાર પચીસની ઇવેન્ટના અધ્યક્ષ સ્થાને મારી નિમણૂક આપવામાં આવી છે. ને આપને જે કંઈ પ્રશ્ન?
આ વખતે કેટલા લોકો એક્સપેક્ટેશન છે અને રાજ્ય સરકાર પાસેથી તમારી શું અપેક્ષા છે?
આ વખતનું આયોજન એવું છે કે બે હજાર ચોવીસમાં આપણે રાજકોટનું જે રિઝલ્ટ મળ્યું અને લોકોનો જે પ્રતિસાદ મળ્યો, કલ્પનાતીત લોકોએ વિઝિટ કરી હતી. અમારું ટાર્ગેટ હતો પાંચ લાખ લોકો વિઝિટ કરશે, એના બદલે સાત લાખ લોકોએ વિઝિટ કરી અને નિયર અબાઉટ પાંત્રીસથી ચાલીસ દેશના ઉદ્યોગપતિઓ વિઝિટર આવ્યા હતા. એમાંથી ભારત સરકારે આપણને સહયોગ પણ કર્યો હતો. એક સરકારની એક યોજના હોય છે કે સરકારમાં આવા બહારના ઉદ્યોગપતિઓ આવે અને આપણા ઉદ્યોગને પ્રોત્સાહન મળે, બાયરો મળે અને એના થકે આપણો ઉદ્યોગ પ્રોત્સાહિત થાય અને ઉદ્યોગને બળ મળે એવા હેતુથી સરકાર પણ આવા કાર્યો કરતી હોય છે. એવા અન્વયે રાજકોટમાં ચાલીસેક દેશના વિઝિટરો આવેલા અને એ જ રીતે એ જ પ્રકારે આવતી ઇવેન્ટમાં પણ અમે વધુમાં વધુ લોકો જોડાય, બહારથી પણ આવી શકે. બહારના આ વખતે અમે ઇવેન્ટ પાર્ટનર પાર્ટનરની મારી મહેનત છે કે બહારના લોકો આમાં એક્ઝિબિટર થાય અને એક ગ્લોબલ લેવલનું આપણે એક્ઝિબિશન કરી શકીએ એવા પ્રયાસો ચાલુ છે. તો એવા વિઝિટરો આવે તો એક ગ્લોબલ લેવલનું પણ આપણને.
સરદારધામનો હું ટ્રસ્ટી છું, નામ સુભાષ ટોબરિયા અને જીપીબીએસ બે હજાર પચીસનો કન્વીનર છું. સૌરાષ્ટ્ર ઝોનના હું પ્રભારી હોવાના નાતે લાસ્ટ ઇવેન્ટમાં પણ મેં ભાગ લીધેલો હતો, એટલે આ વખતે પણ આ ઇવેન્ટમાં મારી સેવા આપી રહ્યો છું.
સુભાષભાઈ, આપણે આ વખતે સરદારધામ સિવાયના કોઈ લોકો આવવાના છે આમાં?
હા, આપણે આ એક્સપો છે બધા માટે ઓપન ફોર ઓલ છે. બધા લોકો સ્પોન્સર્સ તરીકે, વિઝિટર તરીકે કે એક્ઝિબિટર તરીકે બધા જ લોકો જોડાઈ શકે છે. આમાં કોઈ એવું નથી કે સરદારધામના લોકો જ આમાં ભાગ લઈ શકે. સર્વે સમાજના લોકો, ઇવન બીજા દેશના લોકો પણ આમાં વિઝિટર તરીકે, એક્ઝિબિટર તરીકે અને બાયર તરીકે, સેલર તરીકે જોડાઈ શકે છે.